નમસ્કાર, હું છું Jigisha Desai. આજનો વિષય છે બાળ ઉછેરની મુંઝવણો નિષ્ણાતોની નજરે. થોડા બાળ ઉછેરને લગતા પ્રશ્નો અને તેના ઉકેલ જોવાનો પ્રયત્ન કરીશું. પ્રશ્ન છે, બાળકોને શાળામાં વ્યાવસાયિક તાલીમ એટલે કે વોકેશનલ ટ્રેનિંગ આપવી જોઈએ કે નહીં? બાળક શાળામાં અનેક વિષયોનો અભ્યાસ કરે છે. ભણવાના વિષયો ઉપરાંત તે ચિત્રકામ, સંગીત, રમતગમત જેવી અનેક પ્રવૃત્તિઓ પણ શીખે છે. આ તમામ પ્રવૃત્તિઓ બાળકના સર્વાંગી વિકાસ માટે ખૂબ ઉપયોગી છે. આ જ રીતે બાળકને શાળામાં વ્યાવસાયિક તાલીમ પણ અપાય તો તે બાળકને ઉપયોગી નીવડે છે. વિવિધ ક્ષેત્રની નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા બાળકોને જુદા જુદા વ્યવસાયો અંગે કેળવણી અને માર્ગદર્શન આપી શકાય. જુદા જુદા વ્યવસાયો જેવા કે સુથારીકામ, પ્લમ્બિંગ, સીવણકામ, ફાઇલ કવર કે મીણબત્તી બનાવવી, વિવિધ ગિફ્ટ આર્ટિકલ બનાવવા, કાગળની થેલીઓ બનાવવી, મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર રિપેર કરતાં શીખવવું, રસોઈકામ વગેરે અનેક કાર્યો બાળકોને શીખવી શકાય. બાળકની ઉંમર, પરિપક્વતા તેમજ તેના ગમા અણગમા અનુસાર જુદા જુદા કોર્સનું આયોજન કરી શકાય. ખાસ કરીને આર્થિક રીતે નબળા સ્તરમાંથી આવતા બાળકો માટે આ પ્રકારની વ્યાવસાયિક તાલીમ ખૂબ ઉપયોગી નીવડી શકે. ગરીબ ઘરના ઘણા બાળકો અભ્યાસ અડધેથી છોડી દે છે. આવા સમયે જો બાળકને શાળામાં વ્યવસાયલક્ષી તાલીમ મળતી હોય તો માતા પિતા પણ બાળકને શાળામાં મોકલવા આતુર રહેશે, જેથી બાળક તે વ્યવસાય શીખીને ભવિષ્યમાં આર્થિક રીતે પગભર થઈ શકે. ભણી રહ્યા બાદ નોકરી ન મળે તો પણ આ તાલીમ પામેલો વિદ્યાર્થી પોતાનો નાનો વ્યવસાય કરી શકશે. આમ બાળકની ઉંમર તથા પરિપક્વતા અનુસાર શાળામાં વ્યાવસાયિક તાલીમનું આયોજન કરવામાં આવે તો તે બાળકો માટે ખૂબ ઉપયોગી નીવડી શકે. સવાલ છે, બાળકે ભવિષ્યમાં શું બનવું, કેવી કારકિર્દી પસંદ કરવી તે અંગે માતા પિતાનો અભિગમ કેવો હોવો જોઈએ? જવાબ, બાળકની ક્ષમતા માતા પિતા સારી રીતે સમજી શકે છે, પરંતુ ક્યારેક બાળકનું રક્ષણ કરવાના નામે કૌટુંબિક ધંધાને ચાલુ રાખવા કે આગળ વધારવા અથવા પોતાની અપૂર્ણ રહી ગયેલી ઈચ્છાઓને કારણે મા બાપ બાળકને ઘણું અયોગ્ય દબાણ પણ કરે છે, જે તેમને નવા રસ્તે જતા રોકે છે. આપણા દેશમાં બાળકે કઈ કારકિર્દી પસંદ કરવી તેનો નિર્ણય ઘણો વહેલો લેવો પડે છે, એ આપણું મોટું કમનસીબ છે.
દુનિયાદારીની સમજ કે પુખ્તતા વગર જ કારકિર્દીના નિર્ણય લેવાય છે. આવા સમયે માતા પિતાએ જે તે ક્ષેત્રની વ્યક્તિઓ સાથે બાળકની મુલાકાત કરાવવી જોઈએ, જેથી જે તે ક્ષેત્રની ઝાકમઝોળથી બાળક માત્ર અંજાઈને નિર્ણય ન લે અને તેની પસંદગીના ક્ષેત્રના સારા નરસા પાસા વિચારીને પછી જ નિર્ણય લે તે જરૂરી છે. ખાસ તો જે તે ક્ષેત્રના નબળા પાસા કે જોખમો સમજે તે ખૂબ જરૂરી છે. બાળક ચાલતા શીખે કે પંખીનું બચ્ચું ઉડતા શીખે ત્યારે અચૂક પડતા જ હોય છે, નાનું મોટું વાગે પણ છે, પણ છતાંય બાળકે ચાલતા તો શીખવું જ પડે છે. એ જ રીતે નાના મોટા નિર્ણયમાં બાળકના અભિપ્રાય કે ઈચ્છાઓને માન આપવું જોઈએ, પરંતુ તે નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવાની સાથે સાથે તે નિર્ણયના તમામ પાસાની ચર્ચા કરવી જરૂરી છે. બાળકને ભયંકર નુકસાન થઈ શકે એવી બાબતમાં તમે કડક વલણ અપનાવો અને તેમાં છૂટ ન આપો, પરંતુ કારકિર્દીના વિષયમાં તો બાળકનો અભિપ્રાય, ઈચ્છા અને આવડત ધ્યાનમાં લેવા જ જોઈએ, તો જ તમે એની શક્તિઓને ખીલવા દેશો. બાળકને નવા વિચારો તથા સ્વપ્નો જોવા દો. તમારા વિચારો તેના પર ઠોકી ન બેસાડો. બાળકની સફરમાં તેને સાથ અને પ્રોત્સાહન આપો. કદાચ તેના પોતાના નિર્ણયથી નકારાત્મક પરિણામ આવે ત્યારે બાળકને સધિયારો આપો. નાસીપાસ ન થવા દો, તેમજ મેણાટોણા કે કટાક્ષ પણ ન કરો. પોતાની ભૂલો અને તેના પરિણામોમાંથી બાળક ઘણું શીખશે. સવાલ છે, બાળકોને આપણે શા માટે ભણાવીએ છીએ? બાળકોને આપણે માત્ર એટલા માટે નથી ભણાવતા કે તેઓ ઊંચી ડિગ્રી મેળવે, ખૂબ સારી નોકરી મેળવે અને ખૂબ ધન કમાઈને સુખી થાય, પરંતુ તે ઉપરાંત બાળક તેનું જીવન આનંદથી જીવી શકે, સારો નાગરિક બની શકે, સૌની સાથે માનવતાપૂર્ણ વ્યવહાર કરી શકે, બધાની સાથે મૈત્રીપૂર્ણ સંબંધ જાળવી શકે, કોઈનું શોષણ ન કરે, કોઈનું હકનું પડાવી ન લે, કામચોરી ન કરે, આળસ ન કરે, નૈતિક મૂલ્યોનું જતન કરે અને પોતાનું સ્વાસ્થ્ય જાળવીને સર્વજન હિતાય આ અનુસાર સમાજને પોતાની સેવાઓ આપે, એટલા માટે આપણે તેને ભણાવીએ છીએ.
જેણે સાચા અર્થમાં શિક્ષણ લીધું હશે, કેળવણી મેળવી હશે, એવું બાળક ભવિષ્યમાં ઊંચો હોદ્દો ધારણ કરીને કોઈની પાસે લાંચ નહીં માગે, કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરે, કોઈને સતાવશે નહીં કે ડરાવ કે ધમકાવશે નહીં, પોતાની ફરજો નિષ્ઠાથી અને પૂરી ઈમાનદારીથી નિભાવે, વસુધૈવ કુટુંબકમનું સૂત્ર જીવનમાં ચરિતાર્થ કરે અને પૂર્ણ પ્રસન્નતાથી પોતાની જિંદગીને ઉત્સવની જેમ માણી શકે. એ તમામ ગુણોથી સંપન્ન હશે. બાળકને ભણાવવા પાછળ આ પ્રકારના ઉદાત્ત હેતુઓ રહેલા છે. અસ્તુ, આભાર.